ધોળકા તાલુકાના પ્રાથમિક શિક્ષકોએ કાળી પટ્ટી ધારણ કરી પોતાની પડતર માંગણીઓ ન સંતોષાતા રોષ વ્યક્ત કર્યો છે. આજરોજ તારીખ તેર બે બે હજાર ચોવીસ મંગળવારના દિવસે કે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચો, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘના આહવાન અને અમદાવાદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના આદેશ અનુસાર ધોળકા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના સભ્ય શિક્ષક કર્મચારીઓએ પોતાની ફરજ દરમિયાન કાળી પટ્ટી ધારણ કરી શૈક્ષણિક કાર્ય કર્યું. તમામ કર્મચારીઓના મુખ્ય બે પડતર પ્રશ્ન: સમગ્ર રાજ્યમાં તમામ કર્મચારીઓને જૂની પેન્શન યોજના પુનઃ શરૂ કરવી અને ફિક્સ પગારી યોજના, જ્ઞાન સહાયક ફિક્સ પગાર, કરાર આધારિત ફિક્સ પે મૂળ અસરથી દૂર કરી પૂરા પગારમાં ભરતી કરવી તથા સરકારશ્રી સાથે થયેલ સમાધાન પૈકી બાકી રહેલ પ્રશ્ન, તારીખ એક ચાર બે હજાર પાંચ પહેલાં ભરતી થયેલા કર્મચારીઓને જીપીએફ અને જૂની પેન્શન યોજનાનો લાભ આપવો, સીપીએફમાં કર્મચારીના દસ ટકા ફાળા સામે સરકારશ્રીએ ચૌદ ટકા ફાળો ઉમેરવો, ટાળા એલટીસી ચાર્જ અલાઉન્સ, વતન પ્રવાસ આપવા, કેન્દ્રના ધોરણે સાતમા પગાર પંચના બાકી ભથ્થા, કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થાનો દર પચીસ ટકા થાય ત્યારે ઘરભાડા ભથ્થું નવ ટકા, અઢાર ટકા અને સત્યાવીસ ટકા તેમજ મોંઘવારી ભથ્થાનો દર પચાસ ટકા થાય ત્યારે ઘરભાડા ભથ્થું દસ ટકા, વીસ ટકા અને ત્રીસ ટકાના દરે આપવું જેવા પ્રશ્નોનું નિરાકરણ ન મળતા કર્મચારી મંડળ દ્વારા આગામી સમય માટે વિવિધ આંદોલનો જાહેર કરવામાં આવેલ છે. જેમાં તારીખ તેર અને પંદર ફેબ્રુઆરીના રોજ કાળી પટ્ટી ધારણ કરી ફરજ બજાવવાની સાથે સાથે આગામી તારીખ સોળ ફેબ્રુઆરીના રોજ કર્મચારીઓ કાળા કપડાં ધારણ કરી ફરજ બજાવશે. તેમજ તારીખ ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ ગાંધીનગર ખાતે ધરણા કાર્યક્રમનું પણ આયોજન કરેલ છે. અમદાવાદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી ખોડુભાઈ પઢિયાર, મહામંત્રી તેજસભાઈ અમીન, ધોળકા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ શ્રી અશ્વિનકુમાર સોલંકી અને ધોળકા તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના મંત્રી શ્રી વિક્રમસિંહ પરમાર દ્વારા ઉપરોક્ત બાબતો જણાવતા આંદોલનમાં જોડાયેલ સૌ શિક્ષક સભ્ય અને કર્મચારી સભ્યોને આહવાન કાર્ય કર્યું. તેમજ આગામી સમયમાં ઉગ્ર આંદોલન આપવામાં આવે તથા સૌ કર્મચારીઓ પોતાની માંગણીઓ સાથે સાથે મળી એકતા દર્શાવવા આહવાન કર્યું. Reporter Sukhdev D Parmar, Dholka.